મહારાજ પડધરી પધાર્યા. પુરુષોત્તમ, દામોદર દેવદાસ તથા કૃષ્ણદાસ ઉપર અતિ દયા કરી. ત્યાં નિકાવાના વૈષ્ણવે સાંભળ્યું, તેથી ચાપશીભાઈ, વાલમદે વગેરે ઘરપુત્રની માયા વિસારીને સાથે ચાલી નીકળ્યા. એટલે કે મહારાજની સાથે સાથે જે અગાઉથી જૂથ સાથે સાથે પધારે છે ને, એમાં સાથે ભેળા ભળી ગયા છે. કોણ? ચાપશીભાઈ અને વાલમદે. એ ઘરપુત્રની માયા મૂકી દીધી અને પછી મહારાજની સાથે સાથે ચાલી નીકળ્યા. લતીપુર પધાર્યા. ત્યાં સોની વૈષ્ણવ, શ્યામદાસ, મોરાર, પૂજો કસિયો વગેરે સર્વનું સમાધાન કર્યું. ત્યાંથી અમરાપુર પધાર્યા અને રામડ પટેલને ઘરે બિરાજ્યા. એટલે કે અમરાપુરમાં ક્યાં બિરાજે છે? રામડ પટેલના ઘરે. મૂળજી રસોઈયોને ચૂરીની સામગ્રી ધરીને આરોગાવી. મૂળજી રસોઈયાભાઈએ અમરાપુરમાં અમરાપુરમાં બે વૈષ્ણવનો અહીંયા ઉલ્લેખ છે, રામડભાઈ પટેલ અને મૂળજી રસોઈયો. આ બંને રામણભાઈને ત્યાં બિરાજે છે ને મૂળજીભાઈએ રસોઈયા જે છે એમણે ચૂરી સામગ્રી આરોગાવી છે. નવરંગ દે, કેસર ભાભો, નાથોભાઈ રૈયો, હરિસુંદર કસલો, તુલસીદાસ દાસ પ્રાગજી, જેઠો સોમો અને કાનડની ઈચ્છા પૂરી કરી. ત્યાં પિતાંબરદાસ આવ્યા. સાત દિવસ મહારાજની સાથે ભેળા રહ્યા અને કેસર કેશવજી કાનજી અબજીના વિશ્રામને સાથે લીધા અને રતનબાઈના ગામ મોરબીએ પધાર્યા. એટલે અમરાપુરથી સાત દિવસ પછી આગળ પધારીને મોરબી પધારે છે. મોરબીથી હળવદ દરબારગઢમાં પધાર્યા. ત્યાં ઘણી ભેટ થઈ. પછી હળવદથી વિરમગામ પધાર્યા. લાઘા લાધાભાઈને સમાચાર મળ્યા કે મહારાજ હળવદથી પધારી રહ્યા છે, તેથી તે દર્શન કરવા અતિ આતુર થઈને વીસ ગાંવ સુધી જળપાન કર્યા વગર સામા આવ્યા. કેટલા બધા આતુર થઈ ગયા છે કે વીસ ગાંવથી દૂર જળપાન કર્યા વગર સામા પધારે છે સામૈયા માટે મહારાજ અને એમના રસાલાનું. મહારાજે તેનું પણ પાળ્યું અને તેની ઉપર કૃપા દ્રષ્ટિ કરી, તેનું સમાધાન કર્યું. ધન્ય છે લાધા લાઘા તારી ટેકને.
ભક્તવત્સલ સેવકની ભક્તિમાં વૃદ્ધિ કરવા વિરમગામમાં બિરાજ્યા. સેવકજનોને વરમાળ ત્રણ સરીમાળા કંઠમાં પહેરાવી અઢળક દાન આપ્યું. કેવું સરસ કીધું, સેવકજનને વરમાળ ત્રણ સળી માળા કંઠમાં પહેરાવીને અઢળક દાન આપ્યું. એટલે કે વિરમગામમાં પણ અઢળક દાન દીધું છે. એમાં લાઘા, ભૂષણ, રાયચંદ, રામજી, ગોવિંદજી, રોહિડો, મકનદાસ, કીકોભાઈ, ત્રિકમ, જેઠો, વસનદાસ મહારાજના અનન્ય સેવક હતા અને મહારાજનું સર્વ કાર્ય મુખ્ય થઈને કરતા. એટલે આટલા બધા બાર વૈષ્ણવ છે, બાર ભગવદીઓ છે જે અનન્ય છે ને મહારાજની સેવા ટેલમાં સતત તત્પર રહે છે, મુખ્ય થઈને કરતા. આપ શ્રી વિરમગામ બિરાજી રહ્યાના સમાચાર સાંભળી ઘણા વૈષ્ણવ જૂથ આવ્યું. જાદવજી લાડબાઈ બારોટણ વિરમગામ આવ્યા. એટલે કે વિરમગામનું જૂથ તો છે જ, પણ વિરમગામ મહારાજ બિરાજે છે એ સાંભળીને બાજુ આજુમાંથી વૈષ્ણવોને સમાચાર મળ્યા એટલે વિરમગામ બીજા બધા વૈષ્ણવો બાજુના ગામમાંથી પધારે છે. એમાં લાડબાઈ બારોટન અને જાદવજી વિરમગામ આવે છે અને નિત્ય નૂતન નૂતન ભોગ સામગ્રી કરીને ભાવથી આરોગાવતા હતા અને દાસજનોને પ્રસાદમાં છૂટા ચૂરમાં છૂટી ધારે ઘી પીરસતા અને પ્રેમથી પ્રસાદ લેવરાવતા. આ હતો વૈષ્ણવ ઉપર વાલપનો વૈભવ. એટલે કે આ મોરમ વિરમગામની વર્ણન કરે છે. વિરમગામમાં આટલો બધો જૂથ બિરાજે છે, ત્યાં મહારાજે અઢળક દાન કર્યું એટલે નવા વૈષ્ણવ બન્યા એ, અને મહારાજની સેવા ટેલમાં સાથે સાથે વૈષ્ણવો બિરાજે છે, ભગવદીઓ બિરાજે છે એ, અને આજુબાજુના ગામથી વૈષ્ણવોને સમાચાર મળે છે કે મહારાજનો છેલ્લો પ્રદેશ છે એટલે મહારાજના દર્શન કરવા આવે છે એ બધા વૈષ્ણવ જૂથ. અને એકાબીજાની વાલપ છે એટલી બધી કે છૂટા ધારે ઘી પીરસવામાં આવે છે. એટલે ઘી છે ને સ્નેહનું સ્વરૂપ છે. મેં એક સત્સંગમાં સાંભળ્યું હતું કે સ્નેહ છે ને એટલો બધો અધકો જોઈએ, એના ભાવથી ઘી વધારે ને અધકું ને અધકું પીરસવામાં આવે, પ્રેમથી વધારે ને વધારે પીરસવામાં આવે છે. એવું અહીંયા વાક્ય આવ્યું કે આ હતો વૈષ્ણવ ઉપર વાલપનો વૈભવ. રામજી સાને કેસરબાઈ, લાડકુંવર હેતાળ, કીકાભાઈ બાળ ગોપાળ સાથે આવ્યા. ધરમશી આદિ વૈષ્ણવો તે વૈભવનો લાભ ભેળા લઈને થઈને લૂંટતા હતા. તે તો સુખની ખાણ રૂપે હતો.
આવું અપાર સુખ આપીને આપશ્રી વિરમગામથી વિદાય થયા. હવે જો મહારાજનો છેલ્લો પરદેશ છે અને મહારાજ ત્યાંથી વિજય થવાના છે. હવે ત્યારે ઘોડે સવાર થઈને કલ્યાણદાસ પાડરમાં પાદરમાં આડો આવ્યો. બંને કર જોડીને વિનંતી કરતા ચરણમાં ઢળી પડ્યો અને કહ્યું, મહારાજ એક રાત રોકાઈ જાઓ. જો મહારાજ વિજય થાય છે ને, મહારાજ ત્યાં ઘણું રોકાયા અને ત્યાંથી આટલા બધા વૈષ્ણવ જૂથને આનંદ મળ્યો છે અને ત્યાંથી મહારાજ છેલ્લો પરદેશ કર્યો છે, બધા વૈષ્ણવને ખબર પડી ગઈ ને મહારાજ ત્યાંથી વિજય થાય છે એટલે કલ્યાણદાસને બહુ વિરહ થાય છે. કલ્યાણદાસ ઘોડે સવાર થઈને પાદરમાં આડો આવે છે મહારાજની કે નહીં પધારો, અહીંથી વિજય નહીં થાવ. વિનંતી કરે છે, કરજોડી વિનંતી કરીને કહે છે, ચરણમાં ઢળી પડે કહે છે, મહારાજ એક રાત રોકાઈ જાઓ. ત્યારે મહારાજ એનું મન રાખવા માટે પાછા એ પધારે છે. પહેલાં તો સોળ દિવસ બિરાજ્યા, એટલે કે ઉપર જે આપણે વર્ણન જોયું ને, એ સોળ દિવસ મહારાજ ત્યાં બિરાજ્યા છે અને આટલા બધા વૈષ્ણવ જૂથને અપાર આનંદ લૂંટ્યો છે. પહેલાં સોળ દિવસ બિરાજી અનેક પ્રકારનું સુખ આપ્યું અને વધારે એક દિવસ બિરાજ્યા, એટલે કે કુલ સત્તર દિવસ બિરાજીને વિજય થયા. સાથે કેશવદાસને લીધા. કડીમાંથી ચુથલિયાની સંભાળ કરવા છડી સવારીએ પધાર્યા, એટલે કે વિરમગામથી કડી પધારે છે અને સર્વ સાથને લઈને રાજનગર પધાર્યા. સોની પરસોત્તમદાસના ઘરે બિરાજ્યા. કલ્યાણદાસ નંદુબાઈના ઘરનાની સંભાળ લીધી અને સેવક કર્યા. ક્યાં? કડીમાં નહીં, રાજનગરમાં. કડીથી તો તરત જ છડી સવારીએ રાજનગર પધારે છે અને રાજનગરમાં સોની પરસોત્તમદાસના ઘરે બિરાજે છે અને કલ્યાણદાસને નંદુબાઈના ઘરની સંભાળ લે છે. ત્યાં એમના સેવક કર્યા. સાત દિવસ બિરાજી પાછા કડી પધાર્યા, એટલે કે કડીથી ખાસ માત્ર ને માત્ર આ સેવકની સાર લેવા માટે રાજનગર પધાર્યા છે અને પાછા કડી પધાર્યા. કલ્યાણ તથા ગિરધર ગોપાલદાસને અતિ સુખ આપ્યું. વ્રજબાઈ, સુંદરબાઈ, પ્રેમબાઈ, શ્યામબાઈ સર્વોએ પ્રેમથી મહારાજ સહિત વૈષ્ણવીનું સમા વૈષ્ણવોનું સમાધાન કર્યું અને વછાભાઈના ઘરે પધાર્યા. તેના ઘરનાને દર્શન કર્યું, એના ઘરનાને દર્શન આપ્યું હશે, અહીંયા કદાચ ગડબડ હશે. અને વાછાભાઈના ઘરે પધાર્યા, તેના ઘરનાને સુખ આપ્યું.
આ બધા વૈષ્ણવોના નામ સંક્ષેપ્તમાં લખ્યા છે. કહેવા બેસું તો પાર ન આવે તેટલું જૂથ મહારાજ સાથે પરદેશમાં હતું. એટલે કેવી શોભા દિસતી હશે વૈષ્ણવો કે મહારાજ આગળ આ હા હા કેવા ઠાઠ માઠથી પધારતા હશે ને વૈષ્ણવનો રસાલો, મહારાજની સેવા ટેલમાં કેટલા બધા વૈષ્ણવ, બાર વૈષ્ણવ બાર ભગવદીઓ તો મહારાજની ટેલ જે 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 કરીને ટેલમાં આનંદ લેતા હોય અને સાથે સાથે કેટલું બધું જૂથ એકાબીજાની સાથે સાથે ભગવદ્ ગુષ્ટ કરીને આનંદ, કોઈ ધોળ બોલતા હોય, અંગીકૃત વૈષ્ણવો સાથે સાથે ભગવદ વાર્તા કરતા હોય, કોઈ મહારાજને પંખો નાખતા હશે, મહારાજને કાંઈ પણ જરૂર પડે એની આજ્ઞાની વાટ જોઈને આજુબાજુ મહારાજની ઉપર દ્રષ્ટિ કરીને જ બેઠા હશે કે મહારાજને કાંઈક જોવે ને હું તરત દોડું, એવું બધું દિસતું હશે. એટલે અહીંયા લખ્યું છે કે બે કહેવા બેસું તો પાર ન આવે, સંક્ષેપમાં લખ્યું છે. તેટલું જૂથ મહારાજ સાથે આ પરદેશમાં હતું. સંવત સડસઠ સત્તરસો ને સત્યાસીના આપ શ્રી શ્રીનાથ દ્વાર પધાર્યા અને નિર્ભયના નિશાન વજાડાવ્યા અને શ્રીનાથજીએ પોતાનો શ્રીહસ્ત લંબાવ્યો અને મહારાજના સ્વરૂપમાંથી તેજ પુંજ પ્રગટ થયું. શ્રીનાથજીના સ્વરૂપમાં તથા પોતાના સેવકજનના હૃદયમાં સમાઈ ગયો. આપણે ધોળમાં આવે છે ને, હમણાં જ આજે કોઈએ ભગવદીએ ધોળ ગાયું કે વૈષ્ણવમાં વસી રહ્યા છે. એટલે શ્રીનાથજી સ્વરૂપમાં તથા પોતાના સેવકજનના હૃદયમાં સમાઈ ગયો. આ સમયે અમૃતવાવ પાસે હતા અને સઘળું જૂથ ત્યાંથી પાછું વળ્યું. રઘા ખવાસ નહીં, રઘા વ્યાસ તણો હરિદાસ જે પ્રત્યક્ષ હતું તે જોવામાં હવે આવતું નથી. સૌથી નજીક અમૃતવાવ પાસે હતા. મહારાજે જ્યારે લીલા વિસ્તારી ત્યારે મહારાજની પાસે અમૃતવાવ પાસે હતા. એવું જે જોયું બધાએ એવું હવે જોવામાં આવતું નથી. તેથી સર્વના મન ઉદાસ થયા. આપ શ્રી સંવત સત્તરસો ને સત્યાસીના ફાગણ સુધી છઠના રોજ સ્વધામ પધાર્યા. તે જ પુંજ થઈને શ્રીનાથજીના સ્વરૂપમાં સમાયું અને એક પ્રકાશનો પુંજ ભગવતીના હૃદયમાં સમાયો અને પુષ્પનો પુંજ તે સ્થાન ઉપર જોવામાં આવ્યો. આ રીતે છેલ્લો પરદેશ ગોપીદાસે લખ્યો છે તે સંપૂર્ણ. યતકિંચિત ટૂંકમાં અહીંયા ઐતિહાસિક પ્રસંગો સંપૂર્ણ થાય છે, પણ હજી આગળ થોડું છે એ આપણે લઈ લઈએ.
પારેખ ગિરધર ગોપાલ વિરમગામવાળાના હસ્તપ્રત પ્રમાણે મળેલ છે. સંવત સત્તરસો સત્યાસીની સાલનો શ્રી જમનેશ મહાપ્રભુજીનો વિરમગામનો છેલ્લો પ્રદેશ. એટલે કે આપણે ઉપર જે વિરમગામનો પ્રદેશ વાંચ્યો ને, એ જ પ્રદેશમાં અહીંયા ગિરધર ગોપાલ, પારેખ ગિરધર ગોપાલ વિરમગામવાળાના હસ્તપ્રતમાંથી આ બધી માહિતી મળેલ છે, જે હવે આપણે વાંચીએ છીએ કે શ્રી જમનેશ મહાપ્રભુજી વિરમગામ પધાર્યા તે કિશોર બાપાના ઘરડી જોડે ઘર છે, તે ઘરમાં બિરાજ્યા. દિન સત્તર સુધી તે ઘરની પછી તે એટલે કે ભીતે પથ્થરનો ધોરિયો છે. તે જ્યારે જમનેશ મહાપ્રભુજી નાહ્યા છે તે ધોરિયો છે. તે ધોરિયો હાલ મંદિર નવું થાય છે તેથી કાઢ્યો છે. લાધા પટેલ તે જગજીવન ડોસાના ઘરડા અને ભૂખણદાસ તે વલ્લભ રાયચંદના ઘરના ઘરડા વગેરે વૈષ્ણવો શ્રી જમનેશ મહાપ્રભુજીનો મુકામ વિરમગામથી દસ બાર ગાંવ પર પર ઝીંઝુવાડા કે વિંઝુવાડા ગામ છે ત્યાં હતો. વિરમગામમાં દત્તગોર માળાધારી બ્રાહ્મણ હતા. તેને રાત્રે સ્વપ્નમાં શ્રી જમનેશ મહાપ્રભુજીએ દર્શન આપ્યું અને માળા તથા મિશ્રીનો પ્રસાદ આપ્યો અને કહ્યું કે લાધા અને ભૂખણ ભૂખણને અમારું આશીર્વચન આપજે. ના, મારી વાંચવામાં ભૂલ છે. એમ કીધું કે લાધા ભૂખણને અમારું આશીર્વચન કહીને આપજે, જે ગોકુળ પધરાવાની તાકીદ છે, માટે વિરમગામ નહીં પધારાય એમ સ્વપ્નમાં દર્શન દીધું. એ વખતે તેજનો ઝબકારો થયો. કોને સપના આવ્યું તું? તો કે લાધાભાઈને. પછી તેજનો ઝબકારો થયો, પછી દત્તગોર જાગ્યા ત્યારે મહારાજ અંતર્ધ્યાન થયા, તેથી અંધારું થઈ ગયું. પછી દત્તગોર ઉઠી લાધા પટેલ તથા ભૂખણદાસને સર્વ વાત કરી, માળા પ્રસાદ આપ્યો. એટલે કે સપનામાં ઉઠી ગયા છે, જાગી ગયા છે સપનું જોઈને, પણ માળા પ્રસાદ ત્યાં બિરાજે છે, જે માળા પ્રસાદ આપ્યો. લાધા પટેલ તથા ભૂખણદાસે તે વખતે વિચાર કર્યો કે મહારાજ વિરમગામ પધારે તો જ જલ તથા પ્રસાદ લેવા, એમ નિશ્ચય કરીને મહારાજને પધરાવવા રાત્રે ઘોડા ઉપર બેસી થોડા માણસોને સાથે લઈ વિરમગામથી વિદાય થયા. એટલે આ વાત એવી બની કે લાધાભાઈને મહારાજે આજ્ઞા કરી કે ગોકુળ જવાની તાકીદ છે, એટલે વિરમગામ તો પધારવાનું આ વખતે નહીં બની શકે, એટલે આ માળા પ્રસાદ આપજો.
હવે એ માળા પ્રસાદ તો ત્યાં મળ્યો, પણ હવે આ લોકોના મનમાં એવો ભાવ છે કે મહારાજ તો આવી રીતે ન જઈ શકે, વિરમગામ તો પધારવું પડે, એ સિવાય અમે જલ પ્રસાદ નહીં લઈએ. અને રાત્રે જ ઘોડા પર બેસીને માણસોની સાથે વિરમગામથી વિદાય થાય છે. તે ઝીંઝુવાડા ગામે આશરે બપોરે પહોંચ્યા છે, એટલે કે રાતના નીકળેલા ઘોડા સવારી કરીને બપોરે પહોંચે છે જ્યાં મહારાજ છે. તે વખતે તે વખતે મહારાજ મુકામ ઉઠાવીને બીજે ગામ મુકામ કરવાનો સરસામાન ભરાવતા હતા. એટલે કે એકદમ સમય પર પહોંચે છે આ લોકો. રાત્રે રાત્રે તાબડતોબ જેવું સપના આવ્યું ને ઝબકારો થયો એવું એ લોકોએ નક્કી કરી દીધું ને એ વખતે એ લોકો તાબડતોબ નીકળી ગયા છે, ત્યારે ટાઈમ પર પહોંચી ગયા છે. મહારાજ ત્યાંથી બીજે જ ગામ વિજે થવા માટેનો સામાન ભરે છે, ત્યાંથી વિજય થાય છે ને બીજે ગામ પધારે છે. એવામાં બંને જણ પહોંચ્યા, મહારાજના દર્શન કીધા. મહારાજ ઘણું પ્રસન્ન થયા અને મહારાજને વિરમગામ પધારવા વિનંતી કરી. એટલે કે સમયસર પહોંચી જાય છે અને મહારાજ પાસે વિનંતી કરે છે. મનમાં તો જીદ છે, પણ મહારાજ પાસે થોડી જીદ કરાય. મનથી તો એ લોકોએ જળનો ત્યાગ કરી દીધો છે, નક્કી કરી દીધું અગાઉ આવ્યું એમ કે જલ તથા પ્રસાદ તો લેવા નહીં, મહારાજ પધારે નહીં ત્યાં સુધી. પણ મહારાજની પાસે તો વિનંતી કરવી રહી ને, જીદ તો ન કરાય ને, એટલે મહારાજને વિનંતી કરે છે. ત્યારે શ્રીજીએ વચન કહ્યા કે શ્રી ગોકુળ પધારવાની તાકીદ છે, પણ લાધા પટેલે તથા ભૂખણદાસની ઘણી મનોહાર વિનંતી સાંભળીને પ્રસન્ન થઈ વિરમગામ પધાર્યા. મહારાજ સાથે પોરના રાણાના ઠકરાણા બબીબા વગેરે ફરતા. બીજા ગામોમાં વૈષ્ણવ આશરે પાંચસો તે સહિત વિરમગામ પધાર્યા છે. એટલે અગાઉ આપણે જોયું ને સત્તર દિવસ મહારાજ બિરાજ્યા ને ત્યારે પાંચસો વૈષ્ણવનું જૂથ હતું. અને બબીબા તો મહારાજના ખાસ છે, જે બીજા પુસ્તકમાં આવે છે કે બબીબાઈને તો મહારાજ બધી વાત કરે છે અને મહારાજ બબીબાઈને એ પણ કહે છે, જ્યારે ગોપેન્દ્રલાલજીની આજ્ઞા થાય છે ને કે હવે લીલા સમેટો, હવે ધામ લીલા વિસ્તાર કરો, ત્યારે બબીબાઈ બે વર્ષ વધુ બિરાજવા માટેની વિનંતી કરે છે મહારાજને. એ આપણે અહીંયા નથી આપેલું, પણ અહીંયા આગળ બબીબાઈની વાત આવે છે તો આપણે પ્રસંગ લઈએ કે બબીબાઈની વિનંતીથી મહારાજ વધુ બે વર્ષ બિરાજ્યા. બબીબાઈએ કીધું કે મહારાજ વધુ બે વર્ષ બિરાજો ભૂતલ પર, હજી તમ આપની વધુ જરૂર છે. એટલે બબીબાઈના આગ્રહથી વિનંતીથી મહારાજ બિરાજે છે. એવા બબીબા અથવા તો અહીંયા સાથે સાથે બીજા પણ અમૃતવહુનું પણ નામ લીધેલું છે, તો અમૃતવહુ અને બબીબા તો ખાસ છે.
એટલે અહીંયા આગળ ઉલ્લેખ છે કે મહારાજ સાથે પોરના ઠકરાણા, બબીબા વગેરે સાથે ફરતા. બીજા ગામોના વૈષ્ણવ આશરે પાંચસો તે સહિત વિરમગામ પધાર્યા. તેઓ કિશોર બાપાના જોડેના ઘરમાં બિરાજ્યા. દિન સત્તર સુધી વૈષ્ણવને ઘણું સુખ આપ્યું. પોતે પ્રસન્ન થયા. એટલે આગળના પોથીમાંથી જે પણ વાત આપણને મળી છે એ જ વાત અહીંયા મળી જાય છે. સત્તર દિવસ બિરાજ્યા, આ પણ ભગવદીએ પોતે પોથીમાં જે લખ્યું છે અને ત્યાં પણ સત્તર દિવસ બિરાજ્યા. પણ અગાઉ આપણે આ ઉલ્લેખ નહોતો મળ્યો કે બે ભગવદીની વિનંતીથી મહારાજ પાછા પધાર, મતલબ જવાનું જ નક્કી કરી દીધું છે, પાછું અહીંયા વિરમગામ પધારવાના જ નથી. એ આ બંને ભાઈઓની વિનંતીથી મહારાજ પધારે છે ને સત્તર દિવસ રોકે છે, રોકાય છે. લાધા પટેલ, ભૂખણદાસ વગેરેને વગેરે ઘણી ભેટ ધરી. પોતે પ્રસન્ન થયા કે વિરમગામમાં અચલ ભક્તિ રહેશે. એટલે કે જે બે ભાઈઓ છે ને, લાધા પટેલ ને ભૂખણદાસ, બે ભગવદી, એમણે ઘણી ભેટ ધરી મહારાજ પધાર્યા એટલે. અને મહારાજ પ્રસન્ન થયા કે વિરમગામમાં અચલ ભક્તિ રહેશે અને પોતાના પાદુકાજી તથા પોતાની છડી સેવા પધરાવી આપી. તે હરજીભાઈને સેવા કરવા આજ્ઞા કરી. એટલે હરજી હરજીભાઈ એટલે હરજી જમનેશી. મારા હિસાબથી એ સિવાય હરજીભાઈનું નામ મહારાજની સાથે લગભગ નથી. ભૂલ થતી હોય તો કહેજો, અહીંયા ભગવતી બિરાજે છે, મારી ભૂલ થતી હોય તો આપણે સુધારી દઈશું રેકોર્ડિંગમાં. પણ અગાઉ આપણે ગુણમાલ ભક્તમાલમાંથી પણ વાત આપણને મળે છે કે હરજી જમનેશીને સેવા પધરાવવા માટે ઘણી આતુરતા હતી. મહારાજે છ મહિના સુધી સેવા પધરાવી ન આપી અને પછી મહારાજે પાદુકાજી પધરાવી આપ્યા. એ વાત આપણને અહીંયા પણ અહીંયા લખેલું છે કે હરજીભાઈને પાદુકાજીની સેવાને વાસ્તે મહારાજે જ્યાં જ્યાં પધારતા ત્યાં ત્યાં સાથે તડકો ટાઢ વરસાદ ન જોતાને ફરતા. હા, આ એ જ હરજી જમનેશી છે જે મહારાજે કીધું હતું ને, મારો હનુમાન હશે તે આ હાર શ્રીનાથજી પહોંચાડશે. એ આ હરજી જમનેશી જે આવી પરિસ્થિતિમાં હાર, ત્યારે તો લૂંટારાઓની પણ બીક હતી. એ સમયે પણ એ સમયે મહારાજની જે હાર પહોંચાડવાની ભેટ જે છે શ્રીનાથજી પહોંચાડવાની હરજી જમનીસે સેવા કરેલી છે. એ હરજી જમનેશીની જ અહીંયા વાત છે કે સાથે સાથે તડકો ટાઢ વરસાદ ન જોતાને ફરતા. તેથી પ્રસન્ન થઈને સેવન પધરાવી આપ્યું હતું અને તેમણે ઘણા વર્ષ સેવા કરી. પ્રસંગ લખ્યા તારીખ સંવત ઓગણીસો ને ઓગણચાલીસના કારતક સુધી આઠમનો છે. વિરમગામમાં શ્રી જમનેશ પ્રભુજી સત્તર દિવસ બિરાજ્યા પછી વિજય તિલક કરીને ફૂલવાડી પધાર્યા. ચાંપશીભાઈ વાલમો મહાભગવતીને સૂઝ્યું કે મહારાજનો છેલ્લો પરદેશ છે, હવે દેશમાં પાછા નહીં પધારે. પોતાને બહુ વિરહ થયો. તે તેથી મહારાજની સમીપ તેની દેહ છૂટી.
મહારાજની સમીપ દેહ છૂટી. કોની? ચાંપશીભાઈની. ચાંપશી વાલમો મહારાજની વિરહ ન સહન કરી શક્યા તો મહારાજની સમીપ જ દેહ છોડી છે અને લીલામાં ગયા. તેથી મહારાજ વિરમગામ પધાર્યા. એક દિવસ બિરાજી બીજે દિવસે કડીએ પધાર્યા ને ત્યાંથી છડી સવારીએ અમદાવાદના વૈષ્ણવને દર્શન આપીને શ્રીનાથજી દ્વાર પધારવા વિજય થયા, જે આપણે આગળ જોઈ લીધું. તેઓ શ્રીનાથજી દ્વાર પહોંચ્યા પછી પોતે સ્વધામ પધાર્યા. તે વખતે વિજુભાઈ તથા બનુભાઈના વિરહ બનુભાઈ વિરહના પદ બોલ્યા. તેથી ચરણારવિંદમાંથી અગ્નિ પ્રગટ થયો. તે વખતે શ્રીનાથજી સુધી વૈષ્ણવો પાંચસો સાથે હતા. તેમના મન ઉદાસ હતા. લખ્યા સંવત ઓગણીસો ને ઓગણચાલીસ, કારતક વદ પાંચમ. એટલે આ હસ્તપ્રદ આખે આખું અહીંયા છાપેલું છે, એ ભગવદીએ તારીખ વાર સહિત લખ્યું છે, વાર નહીં પણ તારીખ અને તિથિ સહિત લખ્યું છે. અહીંયા જમને સ્વરૂપામૃત ગ્રંથ આપણે વિરામ આપીએ છીએ. આખે આખો વંચાઈ ગયો છે. ભૂલચૂક થયો તો ક્ષમા કરજો વાલા. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.